સમગ્ર ગુજરાતમાં મહેસાણા ડિસ્ટ્રીકટ બાર એસોસિયેશનની ચૂંટણી જાહેર થઈ. તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસથી શરૂ થનાર મહેસાણા ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણી પ્રક્રિયા તારીખ વીસ બાર બે હજાર ચોવીસના રોજ મતદાન સુધી ચાલશે. પ્રમુખ પદ માટે બે ઉમેદવારો, ઉપપ્રમુખ પદ માટે ત્રણ ઉમેદવારો, મંત્રી પદ માટે બે ઉમેદવારો, સહમંત્રી માટે બે ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી. મહિલા પ્રતિનિધિ તરીકે એક બિનહરીફ ઉમેદવારી નોંધાઈ. પ્રમુખ પદ માટે એક અને મંત્રી પદ માટે એક ઉમેદવાર દ્વારા ઉમેદવારી પરત ખેંચવામાં આવી. આગામી વીસ બાર બે હજાર ચોવીસે થનારી ચૂંટણીમાં આઠસો દસથી વધુ મતદારો મતદાન કરશે. બેલેટ પેપરથી થનારી ચૂંટણીમાં ચૂંટાયેલા ઉમેદવારોનો કાર્યકાળ એક વર્ષનો રહેશે. રિપોર્ટર આશીષ પટેલ, મહેસાણા.
અ, આપનું નામ જણાવજો અને જે ઇલેક્શનની જે તૈયારી છે, કઈ રીતેની રૂપરેખા છે અને કઈ રીતેનો સમગ્ર કાર્યક્રમ?
લાલસિંહ જે ચાવડા. મને અહીંયા સહાયક ચૂંટણી કમિશનરની જવાબદારી સોંપી છે. બાર એસોસિએશને આખા ગુજરાતમાં દરેક જિલ્લા બાર, તાલુકા બધામાં એક તારીખ એક સાથે વીસ બારે પ્રમુખ, ઉપપ્રમુખ, સહમંત્રી, મંત્રી અને એલઆરની સીટ માટે ચૂંટણી યોજાવા જઈ રહી છે આખા ગુજરાતમાં એક દિવસે. એમાં મહેસાણા ખાતે ઘણા ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. એમાંથી પ્રમુખમાં બે, ઉપપ્રમુખમાં ત્રણ, મંત્રીમાં બે, સહમંત્રીમાં બે ઉમેદવારો હાલ ચૂંટણી લડી રહ્યા છે. એમાં એક એલઆરની સીટ હતી વીણાબેન પટેલની, એ બિનહરીફ કરવામાં આવી છે.
અ, ટોટલ કેટલા અ, ઉમેદવારો હશે અને અ, મતદારો કેટલા રહેશે આ વખતે અંદાજે?
મહેસાણા ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનમાં આઠસો ને દસ મતદારો છે અને ટોટલ ઉમેદવારો ઉપપ્રમુખમાં આર એન બારોટ અને ચંદ્રકાંત દરજી સાહેબ લડી રહ્યા છે. ઉપપ્રમુખમાં ત્રિપક્ષીય જંગ છે, એમાં કનુભાઈ અમીન, ઓઝા રાજેશ કુમાર અને ઝાલા રામસિંહ. એ ત્રણ. મંત્રીમાં ભૂપેન્દ્ર રાવલ અને રસિક ઓઝા બે છે અને સહમંત્રીમાં છે શૈલેષ પરમાર અને પરિમલ ઠાકોર. એ પોસ્ટ માટે ચૂંટણી વીસ તારીખે લડાશે.
બાર એસોસિએશનનું જે ઇલેક્શન થઈ રહ્યું છે, કઈ રીતેની રૂપરેખા છે અને શું કહેવા માગશો આ બાબતે?
મહેસાણા ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણી વીસ બાર બે હજાર ચોવીસના રોજ યોજાવાની છે અને સમગ્ર ગુજરાતમાં બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના કહેવા પ્રમાણે એક જ દિવસે આખા ગુજરાતના બધા જ બાર એસોસિએશનમાં ચૂંટણી થાય છે.
મહેસાણા ખાતે આઠસો ને દસ મતદારો છે અને પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી અને સહમંત્રી એ ચારેય સીટના ઉમેદવારો એ પોતાના ઉમેદવારી પત્રો ભર્યા છે અને ચારેય સીટ ઉપર ઉમેદવારી ભર્યા પછી કોઈ સીટ બિનહરીફ થઈ નથી. ચારે ચાર સીટ પર ચૂંટણી થવાની છે અને ખૂબ જ સુંદર વાતાવરણમાં, ઉલ્લાસભર્યા વાતાવરણની અંદર અને ખૂબ જ ખેલદિલીપૂર્વક મહેસાણા ખાતે દર વખતે ચૂંટણી યોજાય છે અને એના પરિણામો જે રીતે આવતા હોય છે એ બધા સ્વીકારતા હોય છે.
બે હજાર ચોવીસ પચીસની ઇલેક્શન કહેવાય રહ્યું.
આ બે હજાર ચોવીસ પચીસની ચૂંટણી કહેવાય.
ચોવીસ પચીસની મહેસાણા ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણીમાં મેં મંત્રી તરીકેની ઉમેદવારી નોંધાવેલ છે, જેમાં અમારા બાર એસોસિએશનના વકીલ મિત્રોના કુલ આઠસો દસ જેટલા મતો છે અને સમગ્ર ગુજરાતમાં બાર કાઉન્સિલ દ્વારા યોજાનાર દરેક જિલ્લાની ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણી આગામી તારીખ વીસ બાર બે હજાર ચોવીસના રોજ યોજાનાર છે.